હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે પીવીસી આધાર કાર્ડ ઘરે મંગાવશું, બરાબર? તો આપણે સૌપ્રથમ ક્રોમમાં ગયા, ત્યાં આપણે ગૂગલમાં આધાર કાર્ડ ડાઉનલોડ લખ્યું, બરાબર? આ રીતે સર્ચ કરવાનું છે. તો સર્ચ થયું એટલે આ જો આધાર કાર્ડની વેબસાઇટ આવી ગઈ, Get Aadhaar Unique Identification Authority of India Government, બરાબર? તો આ આધાર કાર્ડની વેબસાઇટ ઉપર આપણે ક્લિક કરો. તો અહીંયા આપણે ક્લિક કર્યું. હવે આપણે મોબાઈલમાં ડેસ્કટોપ સાઇટ નથી, રનિંગ ઓર્ડર આધાર પીવીસી કાર્ડ અહીંયા લખ્યું, ત્યાં આપણે ક્લિક કરવાનું છે. એટલે આપણે આધારકાર્ડ અહીંયા, મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. એટલે ઓર્ડર આધાર પીવીસી પર ક્લિક કરશું એટલે તરત આપણે આગળના પેજમાં જઈ શકાશે. ત્યાં આપણે અહીંયા ક્લિક કરશું, બરાબર? આ રનિંગ જે મોબાઈલની ડિસ્પ્લે ઉપર હોય છે એ પેજ છે, બરાબર? આની પછી હું તમને ડેસ્કટોપ પેજ પણ દેખાડીશ, એમાં આપણે અલગ રીતે દેખાડે છે, બરાબર? જુઓ તો આ ડેસ્કટોપ સાઈઝ આવી ગઈ, બરાબર? સાઈઝ પેજ છે. તો તમને જો આ રીતનું પણ દેખાઈ શકે છે, ઓર્ડર આધાર પીવીસી કાર્ડ. તો અહીંયા ક્લિક કરવાનું, બરાબર? ઓલું પેજ દેખાય પેલું, તો પેલામાં આ રીતે અને આ બીજું પેજ ડેસ્કટોપ સાઈઝ, બરાબર? તો હવે જો આ અહીંયા આપણે સાઈડમાં ડેસ્કટોપ સાઈઝ દેખાય, તમે ક્લિક કરેલું છે, તો આવી રીતનું દેખાય એમાં. તો અહીંયા આપણે ઓર્ડર આધાર પીવીસી કાર્ડમાં ક્લિક કરવાનું છે તમારે, બરાબર? તો અહીંયા આપણે ક્લિક કરશું અને આગળના પેજ આવી જઈશું. તો અહીંયા આપણે ક્લિક કર્યું. હવે આપણે આધાર કાર્ડ નંબર આપણી પાસે હોવો જરૂરી છે, બરાબર? અથવા એનરોલમેન્ટ આઈડી, એટલે કે જે આપણે આધાર કાર્ડ જ્યારે કઢાવવા જઈએ ત્યારે આપણે સ્લીપ મળે છે, એ હોય તો પણ આપણે આધાર કાર્ડ ઓર્ડર કરી શકાય છે, બરાબર? પીવીસી આધાર કાર્ડ જો આ બાજુમાં છે, એને ક્લિક કરો તો એનરોલમેન્ટ આઈડી અને આધાર કાર્ડ નંબર હોય 12 આંકડાનો, તો એ ઉપર નાખી દેવાનો છે. જો એની ઉપર આપણે આધાર કાર્ડ બતાવેલું છે, 50 રૂપિયા ફી છે, બરાબર? હવે આપણે આધાર કાર્ડ નંબર એટલે કે 12 આંકડાઓ નાખી દેવાના છે અને કેપ્ચા નાખી દેવાના છે. જે કેપિટલ છે એ કેપિટલમાં નાખવાના છે અને સ્મોલમાં છે એ સ્મોલમાં, એટલે કે પેલી બીસીડીમાં છે એ અને બીજી બીસીડીમાં છે, એ રીતે જે દેખાય કેપ્ચા બાજુમાં એ રીતે જ નાખવાના છે, બરાબર તમારે? તો આપણે આ કેપ્ચા નાખી દઈએ છીએ. હવે આપણે નીચે મોબાઈલ નંબર, જો my mobile number, ત્યાં આપણે આપણો મોબાઈલ નંબર, કોઈ પણ મોબાઈલ નંબર હોય આપણી પાસે, ઓટીપી આવે એવો, બરાબર? તો આપણે ઓટીપી તરત આમાં નાખવાનો રહેશે. એટલે આપણી પાસે જે મોબાઈલ હોય હાજર, એ મોબાઈલ નંબર અહીંયા નાખી દેવાનો છે અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું છે. સેન્ડ ઓટીપી ક્લિક કરો એટલે 1 મિનિટની અંદર આ એન્ટર ઓટીપી આપણે જો ઉપર આ જો તરત આપણે મેસેજ આવી ગયો, એ ઓટીપી આપણે અહીંયા એન્ટર ઓટીપીમાં નાખવાનો રહેશે. તો આપણે ઓટીપી નાખી દઈએ.
અને ટર્મ એન્ડ કન્ડિશન છે ત્યાં ક્લિક કરી દેવાનું છે અને સબમિટ કરી દેવાનું છે. એટલે આગળ જઈશું. એટલે જો આ રેફરન્સ નંબર મળી ગયો, એટલે કે આપણે પે કરો. હવે આપણે પૈસા ભરવાના છે, બરાબર? એટલે કે આપણે ગૂગલ પે અથવા ફોન પે દ્વારા અથવા પેટીએમ દ્વારા, કોઈ પણ રીતે આપણે યુપીઆઈ આઈડી દ્વારા પેમેન્ટ કરવાનું છે. તો અહીં ક્લિક કરશું અને યુપીઆઈ દ્વારા પેમેન્ટ આપણે કરશું, બરાબર? જો ઉપર અહીંયા દેખાય છે, 50 રૂપિયા આપણે દેવાના છે, બરાબર? આ પીવીસી આધાર કાર્ડની ફી 50 રૂપિયા આપણે યુપીઆઈ દ્વારા પે કરશું, બરાબર? તો યુપીઆઈ ઉપર ક્લિક કરશું આપણે. તમે ગૂગલ પે કે ફોન પે વાપરતા હોય તો એ આપણે અહીંયા ક્લિક કરવાનું છે. યુપીઆઈ ઉપર ક્લિક કર્યું એટલે આપણે ફોન પે વાપરીએ, એટલે ફોન પે ક્લિક કર્યું એટલે ફોન પે દ્વારા પેમેન્ટ થઈ જાય. પછી જો આ રિસિપ્ટ સક્સેસફુલ, ટ્રાન્ઝેક્શન સક્સેસફુલ લખેલું આવ્યું છે, બરાબર છે? તો હવે આપણે આ કેપ્ચા નાખી અને ડાઉનલોડ ઉપર ક્લિક કરી અને દબાવશું એટલે આપણે રિસિપ્ટ ડાઉનલોડ થશે અને એક મહિનામાં તમને ઘરે આધારકાર્ડ પોસ્ટ દ્વારા મળશે, બરાબર? તમારા ઘરે ટપાલી પોસ્ટમેન હોય એ આપણે તમારા ઘરે આધારકાર્ડ.